કારણ કે સુરત સિટીમાં અનેક જગ્યાએ કેમિકલોની મિલો ચાલી રહી છે સાથે જ ટેક્સટાઇલ સિટી સુરતમાં ડાઈંગ મીલો પણ ચાલી રહી છે જેનું વધેલું પ્રવાહી અનેક લોકો ગટરમાં પ્રવાહિત કરી દેતા હોય છે જેના કારણે ગટેરિયા પૂરનું નિર્માણ થાય છે સાથે જ ગટરોમાંથી કેમિકલયુક્ત કલરવાળા પાણી બહાર આવી જાય છે તેવી જ રીતે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે લાલ કલરનું પાણી રોડ પર વહેતું થયું આ લાલ કલરનું પાણી રોડ પર વહેતું થતાં સ્થાનિકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું અને આ લાલ પાણી જોવા માટે સ્થાનિકો એકઠા થઈ ગયા હતા મહત્વનું કહી શકાય છે કે સુરત શેર સ્માર્ટ બની રહ્યું છે સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે એટલું જ નહીં પરંતુ સુરત શેર વાયુ સર્વેક્ષણમાં પણ પ્રથમ ક્રમે આવ્યો છે પરંતુ આ ગટરમાંથી લાલ પાણી નીકળતા સુરત મહાનગરપાલિકાએ મેળવેલા તમામ કિતાબો પર ગટરિયા પાણી ફરી વળ્યા હોય તેવું લાગી રહ્યું છે કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ